જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણે નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. આપણે આજે અગિયાર વાગે બ્લોગ ચાલુ કર્યો અને આપણે અહીંયા અત્યારે બળદુના પાયે છે, હવે અહીંયા બાંધવા આવ્યા છે એવું છે ભાઈ. હવે આપણે આજે શું કરશું એ તો આપણે ખબર નથી, આગળ જોશું શું કરીએ એ. આપણે અહીંયા બધુંને લીમડાની સાયે બાંધી દીધા છે ભાઈ. અહીંયા મજા આવે, ખાટલો બાટલો ને હોય ત્યાં હુવાની, અહીં આપણે પણ મજા આવે. બળધુને તો ઓર જ મજા આવે. આપણે બળધું માટે જ અહીં રાખ્યો લીમડો, એવું છે. ને હવે આપણે આજ તો શું કરવાના છે તો કંઈ નક્કી નથી, કેમ કે આપણે સવારનો બ્લોગ તો ચાલુ કર્યો નથી, કેમ કે કંઈ કરતા નહોતા. મસ્તને રાખતો તો પછી તો હું ખોટું કંઈ કરવું એમ ચાલુ કંઈ કર્યો નહીં. હવે આપણે અહીં છે તો અહીંયા ને બધું અહીંયા સાયો કેવો છે તમે ચાલો બતાવું. તમે આ જોઈ શકો છો સાયો, અને આપણે આ લીમડો, અહીંયા બધું છે. આપણે અહીંયા સારો આપણો ખેડકે જઈ એવું છે. આપણે પાસે માંડવ્યું જઈ પર એક ઢાળિયું ભેર્યું ને અહીંયા એટલો આ ઢેગલો છે ને એક એલો ઢેગલો છે અહીંયા છે એ, એવું છે બધી. તો ચાલો હવે આપણે આગળ તો કંઈ નથી કરતા, આગળ તો આપણે અહીંયા બેસશું, પછી જોઈએ આગળ શું શું કરીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો મૂકીને જતા નહીં. તો ચાલો આપણે આગળ જોઈએ.
ચાલો મિત્રો, આપણે અત્યારે જાય છે દેવસીભાઈની વાડીએ, કેમ કે અહીંયા આપણે એનો બાટાનો ફેરો ભરવાનો છે, તો એ માટે જાય છે. તો ચાલો આપણે ત્યાં જઈને કંઈ બતાવી શકશું તો બતાવશું, નકર પછી પાછા આપણે ઘરે આવીને મળીશું. જોશું આગળ શું કરીએ, વિડીયોમાં રહેજો.
તો ચાલો મિત્રો, આપણે અત્યારે બાટું ભરવાનું કામકાજ ચાલુ છે. આ ફેરો ભર્યો આપણે. આમાં થોડાક પૂળા મોટા છે ને, એટલે શું કે વધારે નહીં ભરે કે કેમ કે અંબાઈની હિસાબે કેમેરામાં તમને જેવું દેખાતું હોય એવું, પણ ઢગલો પર એમ કે ગાડું પર સારું ભરાણું. તમે આમાં જોઈ શકો આ શેઠલીની ઉપર એટલું ગયું. હજી આપણે ભરવાનું કામકાજ ચાલુ જ છે. હવે થોડાક છે, હવે આગળ જોવું હવે ભરશું કે શું કરશું એ. તો ચાલો હવે આપણે ડાયરેક્ટ ઘરે જઈ અને મળીશું.
તો મિત્રો, આપણે દેશીભાઈને સારો ભરવા ગયા હતા, તો સારો ભરીને આપણે આવી ગયા છે. અને હવે આપણે
ઘેરે ટ્રેક્ટર બેક્ટર મૂકી દીધું ને હવે આપણે જાય છે બાજરો કરવા માટે ભાઈ, કે પપ્પા ઘરે નથી તો બાજરો હવે ખાવા તો ન દે. આપણે બ્લોગમાં બતાવેલું છે ભાઈ, બાજરો આધા વીધો તો ખાઈ ગયા, હવે થોડો ઘણો તો બસાવવો જ હોય ને આપણે માટે, તો એ માટે ત્યાં જઈએ ભાઈ અત્યારે. તો આપણે અહીં પી ગયા ને આપણે એક વસ્તુ દેખાણું, એમ શું કે આ ચાલો ને આપણે દર્શકો મિત્રોને બતાવીએ. એવુંમાં શું છે કે આપણે અહીંયા જમરૂખી નાખી હતી, એ અટાણે આપણે નાની છે હજી થવા આવી, તો એ વિશે તો ચાલો તમને બતાવું. જોજો, તો આ જોઈ શકો છો આપણે આને હજી એમ માનો ને કે ચાર પાંચ સાત તક મહિના જેવું છું એવડી થઈ ગઈ. ને અહીંયા આપણે કેરી ખાઈને ગોઠલો નાખ્યો હતો, એ પણ થઈ ગયો ભાઈ. અહીંયા તો આપણે આ કલમ જ નાખી હતી, આ કલમ હજી એટલી ઉજરી નહીં બરાબર, આ ઉજરી ગઈ કેમ કે અહીંયા આ બધાની ઓથ ને મળે ને એટલે વાંધો આવ્યો નહીં. આપણે કલમ થઈ જાય, વાંધો નહીં. હવે અહીંયા આપણે આ લીંબુ છે, લીંબુડી, તો એ પણ નાખી દીધી ભાઈ. આમાં તમને સુગંધ નહીં આવે, નકર તો બતાવે તાગડી. તો આ તમે કલમ જોઈ શકો આપણે એવું છે ભાઈ. આ આપણે સાણા અમી કહીએ આને ભાઈ, આમાં કહેજો ઘણાને શું કે આ આપણે સાણના થાપેલા કહેવાય. બીજું આમાં શું કહેવાતું હોય તો આપણે બહુ કંઈ ખબર નહીં, કે કે સાણા થાપીએ એમ કે અમારે. તમારે શું કહેતા હોય કોમેન્ટ જરાક કરજો અમને. ને આ આપણે ભાઈ ભેંસના સાણના બંને ને આ આપણે પછી બાળવામાં ઉપયોગ કરવાના હોય ને કંઈક આ અત્યારે ઠંડીમાં જ કંઈક થાય એવું. હા, આનું આપણે કંઈ વધારે નોલેજ તો નથી, એવું છે. આપણી શીખોડી પાસે તમે જોઈ શકો, આપણી પાસે ભાઈ બધી ઓર્ગેનિક વસ્તુના ફળ ઝાડ તો બધી છે આપણી પાસે, કેમ કે આપણા પૂરતી હાલ્યા કરે એવું છે. તમે આ જોઈ શકો શીખવું ને બધી જે એવડી એવડી છે. આ જે મોટી થાય ને પછી આપણે ઉતાર્યું, એ પણ આપણે બ્લોગમાં બતાવ્યું એવું છે. ને આપણે મિત્રો આપણે કીધું એમ અત્યારે તો બાજરો કરવા જઈએ ને આડી શેકલા ભાઈ દસ દહાથી ખાટતા જ હે એવું જ હોય, એમાં બીજું કંઈ નહીં હોય. તો ભાઈ એવું છે અમારી જિંદગી. તો હવે આમાં બીજું તો શું કહેવું, જો આ આપણે અહીંયા આને શું ઢેલું કહેવાય ગયો હે ભાઈ, ઢેલું ને તમે જોઈ શકો ભાઈ. આવું બધી તો એક ગામડામાં જ જોવા મળે હો ભાઈ, બીજે ક્યાંય તમને ન જોવા મળે. આ ગામડાની વસ્તુ બધી ગામડામાં જ, સિટીમાં આવું બધી બહુ ન જોવા મળે. આપણે ગામડામાં હર પક્ષી બધું જ તમને જોવા મળે. ને એને ગામડામાં ભાઈ છે ને ખાવા પીવાનું બધી મળી રહે, સિટીમાં કંઈ એટલું મળી ન રહે, તો એવું છે બધી. હવે આપણે ભાઈ બ્લોગ છે ને લાંબો નહીં ખેંચીએ, કેમ કે આજ આપણો આ દવિધો ટાઈમ તો આ દેવસીભાઈની બાર વાગ્યાના જતા શું કે આપણે સારો ભરવા બે ફેરા ફેરા છે, અટાણે પાંચ જેવું વાગી ગયું. તો હવે આપણે બીજું તો કંઈ હવે નહીં કરીએ ને, હવે કંઈ લાંબુ નહીં ખેંચીએ, ગાડી ઘડીક રહીને આપણે વ્લોગને એન્ડ આપી દઉં ભાઈ. તો હવે આ થોડું ઘણું જોતા જાયજો ભાઈ. ચાલો તો હવે આપણે પછી મળીએ. તો ચાલો મિત્રો, હવે આપણે અહીં બાજરો કરતા હતા, તો હવે બાજરો કરીને ઘરે જાય છે અને આપણે ઘરે જઈને પણ કંઈ કરવાના તો નથી, પછી તો હું ખોટો વિડીયો લાંબો કરવો, એટલે આપણે આ વ્લોગને એન્ડ આપી દેવાનો છે. તો તમને જો ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધું મિત્રો, તો આમાં અમને પણ શું આનાથી વધારે વિડીયો બનાવવાની મજા આવે. તો તમે ખાલી એક ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરી દો તો ઘણું થઈ પડે. તો ચાલો હવે આપણે પાછું કાલે મળશું. તો ચાલો, જય સોમનાથ.